આપણે જવાનું છે આજે શ્યામમાં. શ્યામમાં જઈને ખૂબ મજા અને મસ્તી કરવાની છે. તમે લોકો આપણી ચેનલમાં બન્યા રહેજો. મોજ કરવાની છે. મોજ કરતાં કરતાં અમે આવીને જોયું કે બધા તો રોપવા માંડ્યા છે. અને ઓહો, મારા મેલા કાકાએ તો ટ્રેક્ટર સગાવ્યું બહુ. ઓહો હો, આ તો બધા રોપવા માંડી ગયા. ચાલો ચાલો, આપણે પણ રોપવા જઈએ અને મજા લઈએ અને મજાની મોજ માણીએ. અને પછી આપણે રોપવાનું ચાલુ કર્યું અને ઓહો, બધા માણસ તો શેઢે પહોંચી ગયા. આપણે તો હજુ અહીંના આવી છીએ. ઓહો હો, આપણું રોપાણ તો બધું બગડી ગયું. ઓહો, પાણી એટલું ભરાઈ ગયું છે. પાણીનું કંઈક કરવું પડશે હવે. મોજ કર. ઓહો હો હો, આગળ ચાલીએ. ચાલતા ચાલતા જોયું કે ઓહો, બધું વળંગે આપણે રોપવાનું ચાલુ કર્યું અને કરતાં કરતાં જોયું કે પાણી ઓછું થઈ ગયું છે. પાણી ઓછું થઈ ગયું. અમારા બૈરા પણ મોજમાં આવી ગયા છે. બૈરા મોજમાં આવતા અને ભાઈ પણ મોજ છે, આજ મોજ કરે છે. મોજ કરતાં કરતાં ભાઈ આગળ ચાલ્યા ગયા અને ભાઈ ઓહો હો, હરખમાં હરખમાં તો માથું ખંજોળવા માંડ્યા ભાઈ. ઓહો હો, મોજે મોજ ભાઈના. જેટલા લગીન દેખાય ને એટલા લગીન આપણું છે. અને બધે જોઈ લો, આપણી જમીન છે. અને પછી થોડાક આગળ જઈએ, હાલો, અને બતાવું તમને. બધું આપણું છે અને પાછળ દેખાય એ પણ આપણું છે. અને જો આ બધું જાંબુડો બાંબુડો બધું આપણું છે. હા હા, મોજ. હા, થોડાક આગળ જતાં આપણું બીજું આવે છે અને આંકાર પણ થોડુંક આપણું છે. અને આ આંબો આપણો છે, પણ એને કેરીયું નથી આવી હો. લીમડાના આવી છે, લીંબોળીયું નરી. ખાવી હોય તો આવો. અને હા, મોજ. હા, થોડાક આગળ જવાનું છે હવે આંટો મારવા. હા.